કોટડા સાંગાણી તાલુકાના વેરાવળ રામજી મંદિરના ચોકમાં નવદુર્ગા ગરબી મંડળ દ્વારા ગરબાનું ભવ્ય આયોજન. નવદુર્ગા ગરબી મંડળ દ્વારા ચાલીસથી વધુ બાળાઓ સાથે માતાજીની આરાધનાની સાથે ગરબા રમતા હોય છે. આ ગરબી મંડળની બાળાઓ બે મહિના અગાઉ પ્રેક્ટિસ કરીને ગરબા રમતા હોય છે. ગરબી મંડળની બાળાઓ દ્વારા પ્રાચીન, અર્વાચીન, સ્ટેપરાસ, ભુવારાસ રમીને બાળાઓ માતાજીની આરાધના સાથે ગરબા રમે છે. આ પ્રાચીન ગરબા નિહાળવા લોકો મોટી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહીને માતાજીની આરાધનાની સાથે ગરબાનો લાહવો નિહાળતા હોય છે. શાપર વેરાવળની વેરાવળ નવદુર્ગા ગરબી મંડળે હાલ આપણે પહોંચ્યા છીએ, ત્યાં અહીં ગરબી મંડળની બાળાઓ સાથે વાત કરશું. શું નામ છે તમારું?
નકુમ સુમન.
કેટલા વર્ષથી તમે અહીંયા ગરબા રમો છો?
ચાર વર્ષ થયા.
કયા કયા રાસ રમો છો?
પ્રાચીન, અર્વાચીન, ટેપરાસ, બધા માતાજીના ગરબા.
અને કેટલી બાળાઓ છે?
ચાલીસ થી વધુ.
ભણવાની સાથે રમવાની સમય મળી જાય છે?
બધું થઈ જાય એડજસ્ટ. જેને શોખ હોય એ બધું એડજસ્ટ કરી શકે.